આજે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિન હોય તે પ્રસંગે ઢેબર રોડ પર આવેલા બહેરા મૂંગા શાળાના દિવ્યાંગ બાળકોએ કેક કાપીને મોદી સાહેબના જન્મદિનની ઉજવણી કરી હતી. આ પ્રસંગે રાજુભાઈ ધ્રુવ તેમજ વિરાણી બહેરા મૂંગા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. તેમજ વડાપ્રધાન મોદીના દીર્ઘ આયુષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ દિલીપ ગોહેલ.
નાયક નરેન્દ્રભાઈ મોદી પોતાના માદરે વતન ગુજરાત આવતા હોય અને એમના માતુશ્રીને વંદન કરી અને પોતાનો જન્મદિવસ વિકાસથી વંચિત રહી ગયેલા આદિવાસી ભાઈઓ બહેનોની વચ્ચે જ્યારે ગાળવાના ત્યારે ગુજરાતની હૈયે હર્ષની લાગણી હોય સ્વાભાવિક જ છે. પરંતુ એમણે જે રીતે વિકલાંગો, દિવ્યાંગોની વચ્ચે પોતાનો જન્મદિવસ ઉજવવાનું નક્કી કરી અને હું માનું છું કે ભારતના સમગ્ર એકસો પચીસ કરોડ પ્રજાજનોને જે સંદેશો આપ્યો છે કે જે લોકોને શારીરિક ખામીઓ છે તે પણ આપણા જેવા જ હકદાર છે, તેઓ પણ આજ માનના હકદાર છે. અને મને લાગે છે કે માનનીય વડાપ્રધાનશ્રીના આ સંદેશાને ગુજરાતની પ્રજાએ ઝીલી લીધો છે. આજે રાજકોટ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાય ફાઉન્ડેશન દ્વારા આયોજિત વિકલાંગો, દિવ્યાંગો વચ્ચેના એક કાર્યક્રમમાં વિરાણી બેરામુંગા શાળાના બાળકો તથા અંધ મહિલા વિકાસ ગૃહના બહેનો સૌએ સાથે મળી અને જે હરખભેર, જે આનંદ અને ઉલ્લાસ સાથે નરેન્દ્રભાઈના જન્મદિવસની ઉજવણી કરી, હું માનું છું કે એ દેવોને પણ દુર્લભ કહી શકાય એવું એક નરેન્દ્રભાઈ પ્રત્યેનું ગુજરાતની પ્રજાના હૈયામાં જે સન્માન છે, જે લાગણી છે, પ્રેમ છે, એ એક પ્રતિનિધિ સ્વરૂપ આજનો કાર્યક્રમ યોજાયો.